ભાવનગરના દેસાઈ નગરમાં રહેણાકી મકાનમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો રહેણાકી મકાનમાં આગનો બનાવ બનતા ફાયર વિભાગ ઘટના સ્થળે દોડી આવ્યું હતું અને આગ પર પાણીનો છંટકાવ કરી આગને કાબૂમાં લેવામાં આવી હતી રહેણાકી મકાનમાં આગ લાગતા સદ્દનસીબે મોટી દુર્ઘટના ટળી

ai không có thể quá. đây chú vào chú ngồi chỗ này đi. ઓ આ કુંચુ ના ના આપણી ગાડીની છે ઉત્તપેશવાળી ગાડીમાં ચાલુ ટેબલ ખાઓ પૂરું પછી જોજો